નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આજે આપણે અમુક વિસ્તરણના દાખલા જોઈએ, બરાબર? તો ધ્યાન રાખજો, તમને આવડશે સો ટકા, થોડુંક ધ્યાન રાખજો. પહેલી સંખ્યા છે કે એક્સ વત્તા ચાર અને એક્સ વત્તા દસ, વિસ્તરણ કરો. યોગ્ય નિત્યસમનો ઉપયોગ કરી વિસ્તરણ કરો. નિત્યસમ વગર આપણે જોઈએ, જુઓ કઈ રીતે થાય છે. પહેલામાં એક્સ વત્તા ચાર આપે, બીજામાં એક્સ વત્તા દસ આપ્યા. તો પહેલા કૌંસમાંથી પહેલી સંખ્યા લઈ લેવાની, એટલે કે આ એક્સ એક્સ, આ એક્સ આખા કૌંસ જોડે ગુણાય આ રીતે. શું મળે? તો કે એક્સ પ્લસ દસ. પહેલા કૌંસમાંથી પહેલી સંખ્યા આખા કૌંસ જોડે ગુણવાની, એ જ પ્રમાણે પહેલા કૌંસમાંથી બીજી સંખ્યા એ પણ આખા કૌંસ જોડે ગુણવાની, એટલે કે વત્તા ચાર કૌંસમાં એક્સ વત્તા દસ, બરાબર? હવે તો કે સેમ પ્રોસેસ આ પ્રમાણે આ જે કૌંસની બહાર જે એક્સ છે એ બંને પદ જોડે ગુણાય, એટલે એક્સ જોડે પણ ગુણાય અને દસ જોડે પણ ગુણાય. આ પ્રમાણે એક્સ ગુણ્યા એક્સ, એટલે આપણે એક્સ ગુણ્યા એક્સ કરવાના છે. જુઓ, ગુણ્યા હોય ને તો એક્સનો વર્ગ થાય અને એક્સ પ્લસ એક્સ કરીએ ને, એક્સ વત્તા એક્સ તો ટુ એક્સ થાય. આ ધ્યાન રાખજો, એ ઘણા બધા આમાં ભૂલ કરે, બરાબર? આગળ જોઈએ, પ્લસના પ્લસ એક્સ ગુણ્યા દસ બરાબર દસ એક્સ, પ્લસના પ્લસ. ચલો આ બાજુ જોઈએ, જે કૌંસની બહાર ચાર છે એ બંને જોડે ગુણાય, એટલે ચાર ગુણ્યા એક્સ એટલે ચાર એક્સ, વત્તાના વત્તા ચાર ગુણ્યા દસ એટલે ચાળીસ. બસ હવે સાદુરૂપ આપણે ગોઠવી નાખીએ તો કે એક્સનો વર્ગ દસ એક્સ વત્તા ચાર એક્સ, આ બંનેનો સરવાળો થાય તો દસ ને ચાર ચૌદ એક્સ વત્તા ચાળીસ. ફાઇનલ આન્સર ખબર પડે છે આ નિત્યસમ પ્રમાણે. બીજું જોઈએ આપણે કે ત્રણ એક્સ વત્તા ચાર ત્રણ એક્સ ઓછા ચાર. જો બધા નિત્યસમનો મેં ઉપયોગ થાય એ પ્રમાણે તમને લીધા છે, બરાબર? એટલે બધે બધા દાખલા અલગ રીતના છે, ધ્યાન રાખજો. ત્રણ એક્સ વત્તા ચાર ને ત્રણ એક્સ ઓછા ચાર, સંખ્યા સેમ, ખાલી ચિહ્ન અલગ અલગ, એક પ્લસ ને એક માઇનસ. તો નિત્યસમ કયું આવે? આમાં નિત્યસમ જોઈએ આપણે કયું આવે કે એ વત્તા બી અને એ ઓછા બી, યાદ આવે છે? બરાબર એનો વર્ગ ઓછા બીનો વર્ગ, એટલે કે પહેલા પદને એ તરીકે લઈએ અને બીજા પદને બી તરીકે. એનો વર્ગ એટલે તો કે ત્રણ એક્સનો વર્ગ માઇનસ ચારનો વર્ગ, તો ત્રણ એક્સનો વર્ગ કેટલો થાય? તો કે નવ એક્સનો વર્ગ માઇનસ સોળ. ફાઇનલ આન્સર આપણો. ખબર પડી? એ વત્તા બી એ ઓછા બી, એટલે કે એ બે વાર અને બી પણ બે વાર, એટલે એનો વર્ગ ઓછા બીનો વર્ગ, આપણો નિત્યસમ. એનો વર્ગ એટલે પ્રથમ સંખ્યાને આપણે એ તરીકે લેવાના, આ ત્રણ એક્સ એટલે એ, તો ત્રણ એક્સનો વર્ગ માઇનસ ચાર એટલે બી, એટલે ચારનો વર્ગ, ત્રણ એક્સનો વર્ગ થાય નવ એક્સનો વર્ગ, ચારનો વર્ગ થાય સોળ, માઇનસ સોળ. રેડી? આગળ જોઈએ, બે એક્સ વત્તા ત્રણ વાયનો વર્ગ, ધ્યાનમાં રાખજો ઉપર વર્ગ છે, કૌંસની બહાર ઉપર વર્ગ છે, તો શું તો નિત્યસમ કયું આવે? તો એ પ્લસ બીનો વર્ગ, આ પ્લસનો પ્લસવાળું નિત્ય નિત્યસમ છે, બરાબર? એ પ્લસ બીનો વર્ગ બરાબર એનો વર્ગ plus two A B plus બીનો વર્ગ. રેડી? બે એક્સ વત્તા ત્રણ વાય, આને એ તરીકે લેવાના, આને બી તરીકે લેવાના. એટલે લખી નાખીએ આપણે, ચલો, કે આને એ તરીકે અને આને બી તરીકે. આપણે નિત્યસમનો ઉપયોગ કરે. એનો વર્ગ એટલે એ એટલે કયા? તો કે બે એક્સનો વર્ગ વત્તા બેના બે, એ એટલે બે એક્સ, બી એટલે ત્રણ વાય વત્તા બીનો વર્ગ એટલે ત્રણ વાયનો વર્ગ. ખબર પડે છે? એ બરાબર આપણે બે એક્સ લીધા અને બી બરાબર આપણે ત્રણ વાય લેવાના. ચલો, બે એક્સનો વર્ગ એટલે ચાર એક્સનો વર્ગ વત્તા આ બધાનો ગુણાકારના સંબંધમાં છે. ત્રણે ત્રણ કેવા થાય કે ગુણાકારના સંબંધ, ટુ એ બી, આ ટુ એ અને બી ગુણાકારના સંબંધમાં છે, એટલે કે બે દુના ચાર એક્સ, ચાર એક્સ ગુણ્યા ત્રણ વાય એટલે ચાર તરીના બાર એક્સ વાય વત્તા ત્રણ વાયનો વર્ગ એટલે નવ વાયનો વર્ગ. આપણો ફાઇનલ આન્સર, બરાબર? આ નિત્યસમ પ્રમાણે. હવે જોઈએ આપણે માઇનસવાળું નિત્યસમ. પણ બે એક્સ માઇનસ ત્રણ વાયનો ઘન છે. આ વર્ગ હતો, આ ઘન છે, ત્રણ ઘાત ઘન એટલે ખબર પડે છે. આ સ્ક્વેર હતો ને આ ક્યુબ છે. વર્ગને સ્ક્વેર કહેવાય, ઘનને ક્યુબ કહેવાય, બરાબર? તો આમાં કયું નિત્યસમ આવે? તો ધ્યાનમાં રાખજો, એ માઇનસ બીનો ઘન બરાબર એનો ઘન માઇનસ બીનો ઘન માઇનસ થ્રી એ બી કૌંસમાં એ માઇનસ બી, બરાબર? આ લખો તો પણ ચાલે અને બીનો ઘન તમે પાછળ લઈ જાઓ અને આ પદ વચ્ચે લાવો તો પણ ચાલે. સેમ જ નિત્યસમ છે. માઇનસવાળા નિત્યસમ બધું માઇનસ આવે અને પ્લસવાળામાં બધું પ્લસ આવે. બે એક્સને આપણે એ તરીકે લઈએ ના આને બી તરીકે લઈએ. ચલો, એનો ઘન એટલે કે બે એક્સનો ઘન માઇનસ બીનો ઘન એટલે ત્રણ વાયનો ઘન માઇનસ ત્રણ એ એટલે બે એક્સ, બી એટલે ત્રણ વાય અને કૌંસમાં એ માઇનસ બી એટલે બે એક્સ માઇનસ ત્રણ વાય. ચલો, આપણે સાદુરૂપ આપીએ. બે એક્સનો ઘન, બેનો ઘન કેટલો થાય? તો કે આઠ, એટલે કે આઠ એક્સનો ઘન માઇનસ ત્રણનો ઘન, તો ત્રણનો ઘન થાય સત્યાવીસ વાયનો ઘન માઇનસ આ બધે બધાનો ગુણાકાર. આગળ મેં તમને કીધું બધે બધાનો ગુણાકાર. તો ત્રણ દુ છ, છ તરી અઢાર, એટલે અઢાર એક્સ અને જોડે વાય તો ખરા જ. ત્રણ દુ છ એટલે છ એક્સ, છ તરી અઢાર, અઢાર એટલે અઢાર વાય, એટલે છ એક્સ વાય કૌંસમાં બે એક્સ માઇનસ ત્રણ વાય. આ પાછું નિત્યસમ બાકી રહ્યું ઊભું, બરાબર? સાદુરૂપ આપવાનું. તો સાદુરૂપ આપ્યા કે આઠ એક્સનો ઘન માઇનસ સત્યાવીસ વાયનો ઘન. ધ્યાનમાં રાખજો, માઇનસના માઇનસ. આ કૌંસની બાર સંખ્યા છે, આ ઉપર આવી ગયું, કૌંસની બાર સંખ્યા, આ પદ આવી ગયું, તો આ બંને જોડે ગુણવાના. તો અઢાર દુના છત્રીસ કેવા હતા કે માઇનસ છત્રીસ, ધ્યાનમાં રાખજો, અઢાર એક્સ વાય ગુણ્યા બે એક્સ, તો એક્સ બે વાર છે તો અઢાર દુના છત્રીસ અને એક્સ બે વાર એટલે એક્સ ગુણ્યા એક્સ એટલે એક્સનો વર્ગ અને વાય. એ જ પ્રમાણે માઇનસ માઇનસ, આ માઇનસ આ માઇનસ, માઇનસ માઇનસ પ્લસ અઢાર તરી ચોપન. એક્સ એક વાર છે અને વાય બે વાર છે, એટલે વાયનો વર્ગ. તો મિત્રો, આ તો આપણે ફાઇનલ નિત્યસમ, આ ચાર નિત્યસમ પ્રમાણે આપણે દાખલા જોઈએ. તો thank you મિત્રો, મળીએ નેક્સ્ટ વિડીયોમાં.